નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ
શ્રોફસ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત રામકૃષ્ણ પરમહંસ હોસ્પિટલ કલાલી દ્વારા મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. 3 દિવસ દરમિયાન દર્દીઓનું નિદાન અને સારવાર કરવામાં આવશે. સ્વર્ગવાસી શ્રી અતુલભાઈ શ્રોફની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે કલાલી ખાતે શ્રોફસ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત રામકૃષ્ણ પરમહંસ હોસ્પિટલના સહયોગથી મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 8થી 10 ઓક્ટોબર દરમિયાન કલાલી ખાતેના હોસ્પિટલ ખાતે નિષ્ણાંત તબીબો દ્વારા જરૂરિયાતમંદ દર્દીઓનું નિદાન અને સારવાર કરવામાં આવશે. આજથી મેગા કેમ્પનું વિધિવત પ્રારંભ કરવામાં ઉદ્ઘાટનમાં રામકૃષ્ણ વિવેકાનંદ મેમોરિયલના સેક્રેટરી, વડોદરા વિભાગના ઈષ્ટમાયાનંદજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તથા શ્રોફસ ફાઉન્ડેશનના ટ્રસ્ટી શ્રી આર.કે. સામા, વોર્ડ નંબર 12ના પ્રમુખ હાર્દિકભાઈ પટેલ સહિતના હોસ્પિટલની ટીમ દ્વારા દીપ પ્રગટાવી શરૂઆત કરવામાં આવી હતી. આ કેમ્પમાં જનરલ સર્જરી, ઓર્થોપેડિક, સ્ત્રી રોગ તથા કિડની રોગના સ્પેશિયાલિસ્ટ તબીબો સેવાઓ આપશે અને આ કેમ્પમાં સ્ક્રીનિંગ તથા તમામ ટેસ્ટ નિઃશુલ્ક કરવામાં આવશે અને જરૂરિયાતમંદ દર્દીઓ જેને ઓપરેશનની જરૂર હોય તેવા દર્દીઓને રાહત દરે ઓપરેશન કરવામાં આવશે. બીજી તરફ 3 દરમિયાન ગીરી કલાલી ગામના આગેવાનો અને યુવાનો તથા મહિલાઓ તથા ટ્રાન્સપેક કંપની યુનિયન અને નર્સિંગ સ્ટાફ દ્વારા સેવાઓ આપવામાં આવી હતી. આ કેમ્પ છોટાઉદેપુર, દેડિયાપાડા, વડોદરા શહેર સહિત પાદરા, સાવલી સહિત વિસ્તારોમાંથી જરૂરિયાતમંદ દર્દીઓ આવી કેમ્પનો લાભ લીધો હતો.
હું Doctor Ashutosh Bhavsar, medical superintendent, Ramakrishna Paramhans hospital, Shroff foundation ટ્રસ્ટના નેજા હેઠળ કલાલી ગામ ખાતે ચાલતી આ રામકૃષ્ણ પરમહંસ હોસ્પિટલ સેવા, સદભાવના અને વિકાસના આશય સાથે હોસ્પિટલ ચલાવે છે, નહીં નફા નહીં નુકસાન સાથે. આપણા આ 8, 9 અને 10 જે આપણા ફાઉન્ડર શ્રી અતુલભાઈ શ્રોફ સાહેબની પહેલી સ્મરણાંજલિ રૂપે એમને આ અર્પણ કરીએ છીએ અને 8, 9, 10 તારીખ દરમિયાન આપણે મેગા સર્જિકલ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં વિવિધ રોગો, જનરલ સર્જરીના હર્નિયા, હાઇડ્રોસિલ, સારણગાંઠ, એપેન્ડિક્સ જેવા રોગો, નાની મોટી ગાંઠો, પછી સ્ત્રી રોગની અંદર ગર્ભાશયનું ઓપરેશન્સ, અનિયમિત માસિકની સર્જરી માટે તથા યુરોલોજીમાં કિડની સ્ટોન અને પ્રોસ્ટેટના ઓપરેશનો તથા ઓર્થોપેડિકમાં જરૂરિયાત પ્રમાણેના ઓપરેશનો અત્યંત રાહત દરે રાખવામાં આવેલ છે અને જરૂરિયાતમંદ દર્દીઓને નહીં નફાની દરે અથવા મફતના ભાવે બી કરી આપવામાં આવશે. અને આ કેમ્પની જરૂરિયાત હશે તો પાછળ બી થોડું લંબાવવામાં આવશે અને કોઈ રહી ગયા હશે તો એમને રાહત દરે પછી આવરી લેવામાં આવશે. આ કેમ્પનો આશય જરૂરિયાતમંદ દર્દીઓને ખરેખર રાહત થાય અને એમનું સ્વાસ્થ્ય સુધરે એ જ રહેલી છે. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.